નમસ્તે ગુજરાતના તમામ ખેડૂત મિત્રો, તમારું સૌનું હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ Jagrut Khedut ઉપર. મિત્રો, આજે મિત્રો સર્વપ્રથમ વાત કરીએ તો વિવિધ ખેતીવાડી યોજનાકીય સહાયનો લાભ મેળવવા માટે ખેડૂતોને રજિસ્ટ્રેશન કરાવવા અમરેલી જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા અનુરોધ કરવામાં આવી રહ્યો છે. મિત્રો, શું છે સમગ્ર વાત? તો ખેડૂતોને આધાર આઈડીની જેમ ફાર્મર આઈડી મળી રહે તે માટે ખેડૂતોએ નોંધણી કરવાની રહે છે. ભારત સરકારના સંદર્ભ પત્ર મુજબ પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા ઈચ્છતા હોય તેવા તમામ ખેડૂત મિત્રોએ અરજી કરવાની છે. પાત્રતા ધરાવતા ખેડૂતોએ સેલ્ફ રજિસ્ટ્રેશન કરવાનું રહે છે. વિવિધ સહાયકીય યોજનાઓની અરજી માટે તારીખ 1/1/25થી ફાર્મર આઈડી હવેથી ફરજિયાત કરી દેવાયું છે. નવા અરજદારોએ પહેલાં ફાર્મર આઈડીમાં રજિસ્ટ્રેશન ફરજિયાત કરવાનું છે. પીએમ કિસાન યોજનામાં સેલ્ફ રજિસ્ટ્રેશનથી અરજી કરતા સમયે એપ્લિકેશન ફોર્મની અંદર ફાર્મર આઈડીની વિગત આપવાની રહેશે. રાજ્યમાં એગ્રીસ્ટેક ડીપીઆઈ હેઠળ ફાર્મર રજિસ્ટ્રીની કામગીરી ગ્રામ્ય કક્ષાએ ઝુંબેશ સ્વરૂપે શરૂ કરવામાં આવી છે અને તેના અંતર્ગત રાજ્યના પીએમ કિસાન યોજનાના તમામ લાભાર્થીઓએ યોજનાના આગામી 19મા હપ્તાનો લાભ મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રી હેઠળ સત્વરે નોંધણી કરાવવા અને નવા અરજદારોએ પીએમ કિસાન પોર્ટલ પર અરજી કરતા પહેલાં ફાર્મર રજિસ્ટ્રી મેળવવો જરૂરી છે. ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને ડિજિટલ પ્લેટફોર્મ મારફતે વિવિધ યોજનાકીય ધિરાણ સંબંધિત લાભ અને માર્કેટ સંબંધિત વિગતો સરળતાથી મળી રહેવાની છે. ખેડૂતોએ રજિસ્ટ્રેશન માટે પોતાનું આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંક કરાયેલો મોબાઈલ નંબર, 8અ અને 7(12ના નકલની વિગત સાથે ગ્રામ પંચાયત કે ઈ ગ્રામ સેન્ટર અથવા તો જનસુવિધા કેન્દ્ર ખાતે હાજર રહીને પોતાનું રજિસ્ટ્રેશન કરાવવાનું છે. રજિસ્ટ્રેશન પ્રક્રિયા વિનામૂલ્યે છે, એટલે કે સરકાર તરફથી તમને મફતમાં આ સુવિધા આપવામાં આવે છે. રજિસ્ટ્રેશન માટે ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયત કચેરીના વિલેજ કમ્પ્યુટર એન્ટરપ્રેનર એટલે કે વીસી અથવા તો તલાટી કમ મંત્રી અથવા તો સિટી વિસ્તારમાં સિટી તલાટીનો સંપર્ક કરીને ડેટા એન્ટ્રી ઓપરેટર મારફતે રજિસ્ટ્રેશન કરાવવાનું છે. પીએમ કિસાનના લાભાર્થીઓને ખેડૂતોને 19મા હપ્તા માટે આ ખેડૂત આઈડી નોંધણીની પ્રક્રિયા ભારત સરકાર દ્વારા ફરજિયાત કરવામાં આવી છે. તો અમરેલી જિલ્લાના પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ મેળવતા તમામ ખેડૂત મિત્રોને ફાર્મર આઈડી નોંધણી અચૂક કરાવી લેવા અનુરોધ કરાયો છે. અને આ અંગેની જો તમારે વધારે માહિતી મેળવવી હોય તો તમારા ગામના તલાટી કમ મંત્રી, કસ્બા તલાટી, તાલુકા કક્ષાએ તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, તમામ સરકારી અધિકારીઓ, ખેતીવાડી અધિકારી, અમરેલી જિલ્લા ખેતીવાડી અધિકારીનો પણ તમે સંપર્ક કરી શકો છો.
આગળ વાત કરીએ તો મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 3 દિવસમાં 4.61 લાખ કટ્ટા ડુંગળી ઠલવાઈ છે. શું ભાવ રહ્યા તેના વિશે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા ઘણા બધા સમયથી લાલ અને સફેદ ડુંગળીની પુષ્કળ પ્રમાણમાં આવક આવી રહી છે. દિવસે ને દિવસે આવકમાં વધારો થઈ રહ્યો છે અને છેલ્લા 3 દિવસની વાત કરીએ તો લાલ અને સફેદ ડુંગળીના 4,61,117 કટ્ટાનું વેચાણ કરવામાં આવ્યું છે. શનિવારે થયેલી હરાજીની સરખામણીએ આજ રોજ લાલ ડુંગળીના ભાવમાં ઘટાડો થયો છે અને સફેદ ડુંગળીના ભાવમાં વધારો થયો છે. આજે લાલ ડુંગળીના 78,000 કટ્ટાનું વેચાણ કરવામાં આવ્યું હતું અને તેના પ્રતિ મણ 180 રૂપિયાથી લઈને 625 રૂપિયા મળ્યા હતા. ભાવમાં 22 રૂપિયાનો ઘટાડો થયો હતો અને આજે સફેદ ડુંગળીના 88,639 કટ્ટાનું વેચાણ કરવામાં આવ્યું હતું અને જેનો ભાવ 231 રૂપિયાથી લઈને 486 રૂપિયા સુધી બોલાયા હતા. તેના ભાવમાં ગઈકાલની સરખામણીએ 25 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. સાથે જ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે ઘઉં ટુકડાની પણ 370 કટ્ટાનું વેચાણ કરવામાં આવ્યું હતું અને તેના ભાવ 551થી લઈને 714 રૂપિયા સુધી બોલાયા હતા. મહુવા પંથકમાં 100 કરતાં પણ વધારે લસણ અને ડુંગળીના ડિહાઇડ્રેશનના કારખાનાઓ આવેલા છે અને તેના કારણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં વર્ષ દરમિયાન અન્ય જણસીઓની સરખામણીએ ડુંગળીની પુષ્કળ પ્રમાણમાં આવક થતી હોય છે. ત્યારે છેલ્લા ઘણા બધા દિવસથી લાલ અને સફેદ ડુંગળીની આવક દિવસે ને દિવસે વધતી જાય છે. મહુવા તળાજા પંથકમાં ખેડૂતો મુખ્ય પાક તરીકે ડુંગળીનું વાવેતર કરે છે, પરંતુ મહુવા માર્કેટિંગ યાર્ડને ડુંગળીનું હબ ગણવામાં આવતું હોવાથી ભાવનગર જિલ્લા સહિત સમગ્ર સૌરાષ્ટ્ર પ્રાંતમાંથી મોટાભાગના ખેડૂતો ડુંગળીનું વેચાણ કરવા માટે મહુવા પસંદ કરતા હોય છે. આ સિવાય અહીં ડુંગળીની માંગ અન્ય રાજ્યો દિલ્હી, પંજાબ, હરિયાણા સહિત રાજ્યોમાં હોવાના કારણે ત્યાંના વેપારીઓ પણ ડુંગળીની ખરીદી કરવા માટે મહુવા માર્કેટયાર્ડમાં આવે છે. માર્કેટયાર્ડ મહુવામાં આજે ચણાના પણ 223 કટ્ટાનું વેચાણ કરવામાં આવ્યું હતું અને જેના ભાવ 1071 રૂપિયાથી લઈને 1351 રૂપિયા સુધી બોલાયા હતા. ગઈકાલની સરખામણીએ 231 રૂપિયા ભાવ વધારો બોલાયો હતો. ખેડૂતોને મોદી સરકારની મોટી ભેટ આવી છે મિત્રો. આ યોજનાને આગામી નાણાકીય વર્ષ સુધી લંબાવવાની મંજૂરી મળી ગઈ છે. મોદી સરકાર દેશભરમાં ખેડૂતોની આવક વધારવા માટે સતત કામ કરી રહી છે. ખેડૂતોને તેમના પાકની યોગ્ય કિંમત મળે તે સુનિશ્ચિત કરવા માટે સમયાંતરે એમએસપી વધારવા સહિત વિવિધ નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે અને હવે કેન્દ્રએ 15મા નાણાં પંચ દરમિયાન 2025-26 સુધી સંકલિત પ્રધાનમંત્રી અન્નદાતા આવક સુરક્ષા અભિયાન એટલે કે પીએમ આશા યોજનાને ચાલુ રાખવાની મંજૂરી આપી દીધી છે. એક નિવેદન અનુસાર પીએમ આશા યોજનાનો હેતુ પ્રાપ્ત કામગીરીના અસરકારક અમલીકરણનો છે. આ યોજના ખેડૂતોને સારા ભાવ આપવા અને આવશ્યક ચીજવસ્તુઓના ભાવને નિયંત્રિત કરવા માટે મહત્વપૂર્ણ છે. કઠોળ, તેલીબિયા અને કોપરાની ખરીદી માટે સંકલિત આશા યોજનાની પ્રાઇઝ સપોર્ટ સ્કીમ હેઠળ ખરીદી કરવામાં આવે છે.
કેન્દ્રીય નોડલ એજન્સીઓ એમએસપી એટલે કે ટેકાના ભાવે રાજ્ય સ્તરની એજન્સીઓ દ્વારા નોંધણી કરાયેલા ખેડૂતો પાસેથી સીધી ખરીદી કરે છે અને સરકારે આ યોજના હેઠળ વર્ષ 2024-25 માટે રાજ્યના ઉત્પાદનના 100% જેટલી તુવેર, અડદ અને મસૂરની ખરીદી કરવાની મંજૂરી પણ આપેલી છે. કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, ગુજરાત, હરિયાણા, કર્ણાટક, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, તેલંગાણા અને ઉત્તર પ્રદેશમાં ખરીફ પાક 2024-25 માટે પીએસએસ હેઠળ તુવેરની ખરીદીને મંજૂરી આપી દીધી છે. તેનો કુલ જથ્થો 13.22 લાખ ટન હશે. આંધ્રપ્રદેશ, કર્ણાટક, મહારાષ્ટ્ર અને તેલંગાણામાં તો ખરીદી શરૂ થઈ ગઈ છે અને અન્ય રાજ્યોની અંદર પણ ખરીદી વહેલી તકે શરૂ કરવામાં આવશે. ત્યારે રાજ્ય સરકાર ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરશે. મિત્રો, આજના સૌથી મોટામાં મોટા ખેડૂત સમાચાર જાહેર કરી દેવાયા છે. ખેડૂતો તેમના પાકના પોષણક્ષમ ભાવ મેળવી શકે તે માટે રાજ્ય સરકાર હંમેશા કટિબદ્ધ છે. આગામી સમયમાં તમામ જિલ્લાઓમાં ખેડૂતો પાસેથી રાજ્ય સરકાર દ્વારા ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. આ માટે 18/2/2025થી લઈને 9/3/2025 સુધી ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતે વીસીઈ મારફતે નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર વિના મૂલ્યે ઓનલાઈન નોંધણી કરવાની છે. ત્યારબાદ વિવિધ ખરીદ કેન્દ્રો પરથી ચણા અને રાયડાની ખરીદી આગામી વર્ષ તારીખ 14 માર્ચ 2025થી શરૂ કરવામાં આવશે અને રાજ્યના ખેડૂતો વધુમાં વધુ લાભ લે તેવું સંયુક્ત ખેતી નિયામક દ્વારા જણાવાયું છે. રાજ્યના ખેડૂતોના આર્થિક રક્ષણ માટે અને તેમના ઉત્પાદનોના પોષણક્ષમ ભાવ મળી રહે તેવા હેતુથી કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા ચણા અને રાયડાના ટેકાના ભાવે ખરીદી અંગેનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે અને તેમાં વર્ષ 24-25 ચણાના પાક માટે 5650 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને રાયડાના પાક માટે 5950 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ જાહેર કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ટેકાના ભાવ કરતાં બજાર ભાવ નીચા જાય ત્યારે ભારત સરકારની પીએમ આશા યોજના અંતર્ગત આજે પીએસએસ હેઠળ રાજ્યમાં ચણા અને રાયડાના પાક ટેકાના ભાવે ખરીદી કરવા માટેનો નિર્ણય લેવામાં આવેલો છે. તો સમાચાર આવી રહ્યા છે મિત્રો, પીએમ કિસાન યોજનાનો 19મા હપ્તાને લઈને મહત્વના સમાચાર આવ્યા છે. ક્યારે આવશે 19મો હપ્તો અને કયા કયા ખેડૂતોના ખાતામાં નહીં આવે રૂપિયા? તો સરકાર દ્વારા ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવવામાં આવે છે. તેની અંદર પાત્રતા ધરાવતા ખેડૂતોને યોજનાનો લાભ આપવામાં આવે છે. તો પીએમ કિસાન યોજનામાં દર વર્ષે 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા આપવામાં આવે છે.
અત્યાર સુધી 18 હપ્તા આપવામાં આવ્યા છે અને હવે 19મો હપ્તો આપવાનો છે. આ હપ્તો ક્યારે આવશે તેની તારીખ પણ આવી ગઈ છે, પરંતુ 19મા હપ્તાથી અમુક ખેડૂત મિત્રો વંચિત રહી શકે છે. પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ 18 હપ્તા આપવામાં આવ્યા છે અને હવે 19મા હપ્તાનો વારો છે, તેની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે માહિતી આપી હતી કે પીએમ નરેન્દ્ર મોદી 24 ફેબ્રુઆરીએ બિહારના ભાગલપુરની મુલાકાતે જવાના છે અને ત્યાંથી જ બની શકે કે હપ્તો રિલીઝ થઈ શકે છે. એટલે કે 24 ફેબ્રુઆરીની રોજ પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો પીએમ મોદી દ્વારા જ રિલીઝ કરવામાં આવી શકે છે. તમે પણ પીએમ કિસાન યોજના સાથે સંકળાયેલા છો તો તમારા માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જે ખેડૂતો આ કામ પૂર્ણ નથી કરાવ્યું તેમને હપ્તા અટકી શકે છે. તમે તમારા નજીકના જનસુવિધા કેન્દ્રની મુલાકાત લઈને પણ ઈ કેવાયસી કરાવી શકો છો, અથવા તો તમે યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.government.in પર જઈને પણ ઈ કેવાયસી કરાવી શકો છો. જે ખેડૂતોએ ભૂ સત્યાપન કામ નથી કરાવ્યું તેમના હપ્તા પણ અટકી શકે છે. જો તમે 19મા હપ્તાનો લાભ મેળવવા માંગતા હોય તો આ કામ ચોક્કસ કરાવજો. ભૂ સત્યાપનનું કામ કરાવવું ફરજિયાત છે. તેમાં ખેડૂતોની જમીનની ચકાસણી કરવામાં આવી રહી છે. આધાર લિંકની વાત કરીએ તો પીએમ કિસાન યોજના સાથે જે ખેડૂતો આધાર લિંકનું કામ પૂર્ણ નહીં કર્યું હોય તેમના હપ્તા પણ અટકી શકે છે. તેની અંદર તમારે તમારા આધાર કાર્ડને બેંક સાથે લિંક કરવાનું છે અને જો તમે આ કામ નહીં કરો તો તમારા ખાતામાં હપ્તો નહીં આવે. ત્યારે વધુ એક ખેડૂત હિતલક્ષી સમાચાર આવી રહ્યા છે મિત્રો, તેલંગાણાથી. તેલંગાણાની કોંગ્રેસ સરકારે ખેડૂતોના દેવા માફ કરવાને લઈને સૌથી મોટું નોટિફિકેશન જાહેર કર્યું છે. જે મિત્રો, અત્યાર સુધીમાં ભાજપની સરકાર ભારતમાં અને ગુજરાતમાં ઘણા વર્ષોથી રાજ કરી રહી છે અને છતાં તેનાથી જે નથી થયું તે તેલંગાણાની અંદર મિત્રો કોંગ્રેસ સરકારે કરી બતાવ્યું છે. કોંગ્રેસ સરકાર ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. 40 લાખ ખેડૂતોનું દેવું માફ કર્યું છે. જે મિત્રો, આગામી 15 ઓગસ્ટની સમયસીમા પહેલાં ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. 31,000 કરોડ રૂપિયાની કૃષિ લોન માફ કરવાના નિર્ણયને કોંગ્રેસ મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે અને ત્યારબાદ કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને જણાવ્યું હતું કે આજ અમારી નિયત છે, અમે જે કહ્યું એ કરી બતાવ્યું અને 49 લાખ કરતાં વધારે ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા છે. તો આ બાબતે ગુજરાતના ખેડૂતોનું શું કહેવું છે? કારણ કે ગુજરાતના ખેડૂતો ખૂબ જ ઘણા વર્ષોથી પરેશાન છે અને દેવાને લઈને ચર્ચિત છે તેવો વિષય. હવે દેવા માફીને લઈને ખેડૂતોનું શું કહેવું છે તેમને કમેન્ટ કરીને જણાવી દેજો. યોજના આવી ગઈ છે મિત્રો, હવે ખેડૂતોને ખેતી કરવા માટે ક્યારેય પણ પૈસાની તંગી નહીં પડે. ખેડૂતો લઈ શકશે 5 લાખ રૂપિયા સુધીની લોન.
1 ફેબ્રુઆરીના રોજ કેન્દ્રીય બજેટ સંસદમાં રજૂ કરવામાં આવ્યું છે અને તેની અંદર ખેડૂતોને વગર વ્યાજે લોન આપવાની મર્યાદામાં પણ વધારો કરવામાં આવ્યો છે. ત્યારે આના પહેલાં 3 લાખ રૂપિયા સુધીની ખેડૂતોને લોન મળતી હતી, પરંતુ બજેટ પહેલાં ગુજરાત પ્રદેશ સહકાર ભારતીના ચેરમેન અને સાબરકાંઠા બેંકના પૂર્વ ચેરમેન અને સહકારી અગ્રણી મહેશભાઈ પટેલના જણાવ્યા અનુસાર થોડા સમય અગાઉ ગુજરાત પ્રદેશ સહકારી ભારતીની મળેલી બેઠકમાં ખેડૂતોના મળતી વિના વ્યાજની લોનમાં વધારો કરવામાં આવે તે માટે હોદ્દેદારોને સાથે રાખીને એક ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તત્કાલીન સમયે જ વડાપ્રધાન તથા નાણામંત્રીને રજૂઆત કરવામાં આવી હતી અને તેમની રજૂઆત કેન્દ્ર સરકાર દ્વારા સ્વીકારવામાં આવી છે. ત્યારબાદ તેમણે ખેડૂતોને મોંઘવારીના લીધે ઘણી વખત નાણાકીય જરૂરિયાત ઊભી થાય તેવું તગડું વ્યાજ ચૂકવીને પરાણે વ્યાજખોરો પાસેથી પૈસા લેવા પડતા હતા અને આના કારણે ખેડૂતોને 3 લાખને બદલે 5 લાખની લોન કેસીસી સ્વરૂપે મળે તો ગુજરાતના નહીં પણ સમગ્ર દેશના ખેડૂતોને ફાયદો થશે. તો મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ યોજના છે તેનું નામ. કિસાન ક્રેડિટ કાર્ડની શરૂઆત 1998માં નાબાર્ડની ભલામણ દ્વારા કરવામાં આવી હતી અને યોજના અનુસાર દેશભરના કરોડો ખેડૂતો બિયારણ, ખાતર, જંતુનાશક દવા, કૃષિ સંબંધિત સાધનો ખરીદી શકે તે માટે ખેડૂતોને વગર વ્યાજની 5 લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. ખેડૂતો માટે ખૂબ જ લાભદાયી યોજના છે. અત્યાર સુધી આ કાર્ડની મર્યાદા 3 લાખ રૂપિયા હતી, જે હવે વધારીને 5 લાખ રૂપિયા સુધી કાર્ડની મર્યાદા વધારવામાં આવી છે. આ જ સમયે લોન પર વ્યાજ દર પણ ઘટાડીને 7% કરવામાં આવ્યો છે અને યોજનાની સૌથી ખાસ વાત એ છે કે જો ખેડૂતો સમયસર લોન ચૂકવે છે તો તેમને વ્યાજની અંદર 3% સબસિડી આપવામાં આવશે. કિસાન ક્રેડિટ કાર્ડના લાભાર્થીઓ માટે અમુક પાત્રતા છે. ભારતીય નાગરિક હોવા જોઈએ અને તેમની ઉંમર 18થી 75 વર્ષની હોવી જોઈએ. સરકારી અને ખાનગી બેંકો, ગ્રામીણ બેંકો અને સહકારી મંડળીઓ પાસેથી લોન પણ મેળવી શકાય છે. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા તેઓ ઈચ્છે તો ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે અરજી કરી શકે છે. ખેડૂતો તેમના વિસ્તારની બેંકમાં જઈને ક્રેડિટ કાર્ડ માટે અરજી કરવાની છે અને અરજીની સાથે આધાર, પાન કાર્ડ, જમીનના દસ્તાવેજ અને પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સહિત ઘણા બધા દસ્તાવેજ તમારે સબમિટ કરવાના છે. અરજી ફોર્મમાં આપેલી વિગતો દાખલ કરવાની છે. તમે કિસાન ક્રેડિટ કાર્ડ માટે અરજી કરવા માંગો છો તો પીએમ કિસાન યોજનાની વેબસાઇટ અથવા તો તમારે જે બેંકમાંથી લોનમાં અરજી કરવી છે તેની વેબસાઇટ ઉપર તમે ઓનલાઈન અરજી કરી શકો છો. દેશની સૌથી મોટી બેંક એટલે કે SBI, State Bank of India તરફથી કિસાન ક્રેડિટ કાર્ડ ફોર્મ માટે વેબસાઇટ sbi.co.in અને પર્સનલ બેન્કિંગની મુલાકાત તમારે લેવાની છે. કૃષિ અને ગ્રામીણ ટેબ પર જવાનું છે. પાક લોન વિકલ્પમાં કિસાન ક્રેડિટ કાર્ડ વિકલ્પ પસંદ કરવાનો છે અને અરજી ફોર્મમાં આપેલી વિગત તમારે દાખલ કરવાની છે. આ બાદ સંબંધિત બેંક તમને 4 દિવસમાં સામેથી સંપર્ક કરશે અને સૂચના મુજબ કિસાન ક્રેડિટ કાર્ડ જાહેર કરવાની પ્રક્રિયા શરૂ થશે. કિસાન ક્રેડિટ કાર્ડ પરના વ્યવહારો પર 2 વર્ષમાં વર્ષની અંદર તમને 2 વાર વ્યાજ આપવાનું છે, એટલે કે 6 મહિને તમારે એકવાર વ્યાજ ભરી દેવાનું છે. વ્યાજ સાથે લોનમાં વર્ષ એકવાર જમા કરાવવાની છે મિત્રો.
ખેડૂતો બીજા દિવસે પણ જમા કરેલી રકમ ઉપાડી શકશે. વ્યાજ સબસિડી ત્યારે જ લાગુ થાય છે જ્યારે ખેડૂતો વર્ષમાં બે વાર વ્યાજ ચૂકવે અને લોનની રકમ એકવાર જમા કરે. આમ કરવામાં નિષ્ફળતા 7% વ્યાજ પરિણમશે, એટલે કે તમારું જે 7% વ્યાજ છે તે ધીમે ધીમે ઓછું થતું જશે. 3% સબસિડી તો સરકારે જાહેર કરી છે કે જો કોઈ પણ વ્યક્તિ જે તમારી 5 લાખની લોન છે તેને એક વર્ષમાં ભરી દે છે તો તેને 7%માંથી 3% વ્યાજ સબસિડી આપવામાં આવશે અને જો તમે સમયસર પણ વ્યાજની ભરપાઈ કરો છો તો પણ તમને વ્યાજ ઉપર સબસિડી આપવામાં આવશે. સમયસર વ્યાજ નહીં ચૂકવવામાં આવે તો તમારું એકાઉન્ટ છે તે ડિફોલ્ટર તરીકે પણ ગણી શકાય છે મિત્રો. એટલે સાવધાનીપૂર્વક તમારે આ લોન લેવાની છે અને તેનું વ્યાજ પણ સમયસર ચૂકવતું રહેવાનું છે. ગુજરાત સરકાર તરફથી એક મહત્વના સમાચાર આવ્યા છે ખેડૂત મિત્રો. ગુજરાતના ખેડૂતો માટે ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં નવો રેકોર્ડ અને ખેડૂતોને થયો છે સીધો ફાયદો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ મગફળી સહિતના ખરીફ પાકોની ટેકાના ભાવે અત્યારે ખરીદી સફળતાપૂર્વક પૂર્ણ થઈ ગઈ છે. ભારત અને ગુજરાત સરકારના પ્રોએક્ટિવ પ્રયાસોને પરિણામે રાજ્યની અંદર મગફળીની નોંધપાત્ર ખરીદી નોંધાઈ ગઈ છે. સાથે જ થયેલા પાકના ચૂકવણા માત્ર 7 દિવસની અંદર કરવામાં આવ્યા છે, જે એક નવો ધ્યેય છે. મગફળીની રેકોર્ડ બ્રેક ખરીદી કરવામાં આવી છે મિત્રો. કૃષિમંત્રી રાઘવજી પટેલના જણાવ્યા અનુસાર ગુજરાત સરકારે 12.23 લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદી કરી છે અને જે અત્યાર સુધીની સૌથી વધારે છે. ગુજરાત રાજ્યમાંથી 3.67 લાખ એટલે કે 3.5 લાખ કરતાં પણ વધારે ખેડૂતો પાસેથી 8,295 કરોડ રૂપિયાની મગફળી ખરીદી કરવામાં આવી છે. કિસાનો માટે રાહતના ભાગરૂપે રાજ્ય સરકારે ખેડૂતોની દૈનિક મર્યાદા 125 મણમાંથી 200 મણ સુધી વધારી હતી, જેના કારણે છેલ્લા ભાવ 5 વર્ષમાં થયેલી કુલ 22.84 લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદીની તુલનામાં માત્ર એક જ વર્ષે 12.23 લાખ મેટ્રિક ટનની ખરીદી થઈ શકી છે. ટેકાના ભાવે મગફળી વેચનારા 98% ખેડૂતો બેંક એકાઉન્ટમાં સીધી પોતાની જે રકમ છે તે મેળવી રહ્યા છે. જે મિત્રો, મગફળીના ટેકાના ભાવમાં ખેડૂતોને મણ દીઠ 250 રૂપિયા વધારે આપવામાં આવ્યા છે અને તેઓ જોરશોરથી આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. નોંધણી કરાયેલા 3.74 લાખ ખેડૂતોમાંથી 98% ખેડૂતોના ભાવે મગફળી વેચી ચૂક્યા છે. અત્યાર સુધી 2.92 લાખ ખેડૂતોના બેંક ખાતામાં 6,600 કરોડ રૂપિયા જમા કરાવી દેવાયા છે અને બાકીના ખેડૂતોને આવનારા 7થી 10 દિવસની અંદર પૈસા જમા કરવામાં આવશે. ખરીદીની સારી વ્યવસ્થા અને સરકારનો સંવેદનશીલ અભિગમ રહ્યો છે મિત્રો. મગફળીની રેકોર્ડ બ્રેક ખરીદી કોઈપણ વિલંબ વિના પૂર્ણ થાય તે માટે રાઘવજી પટેલે સાતત્યપૂર્ણ સમીક્ષા બેઠકો યોજી હતી અને વધુ કેન્દ્રો ખોલવા માટે, બારદાનની ઉપલબ્ધતા કરાવવા માટે અને જરૂરી ગોડાઉન સુવિધા અને સમયસર ચૂકવણીની દેખરેખ રાખવા માટે તંત્રને સૂચના આપવામાં આવી હતી. આ ઉપરાંત કેટલાક ખેડૂતો હજુ સુધી ટેકાના ભાવે વેચાણ કરી શક્યા ન હોવાથી રાજ્ય સરકારે ખરીદીના સમયગાળામાં પણ 5 દિવસનો વધારો કરીને સંવેદનશીલતા દર્શાવી હતી. આ સારામાં સારી વ્યવસ્થા અને સારામાં સારા પ્રયાસના પરિણામે ગુજરાતના ખેડૂતોને ટેકાના ભાવે મગફળી વેચવાનો સારો અવસર મળ્યો છે અને સૌ કોઈ ખેડૂત મિત્રોને નાણાકીય ફાયદો થયો છે.
ત્યારે મિત્રો, હવામાનને લઈને મહત્વની આગાહી આવી છે પરેશ ગોસ્વામીભાઈ તરફથી. પરેશભાઈ ગોસ્વામીની નવી આગાહી દજાડશે. શિયાળાની વિદાયનો પ્રારંભ અને આ વખતે ઉનાળો રૌદ્ર સ્વરૂપ બતાવશે. રાજ્યમાં હાલ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. રાત્રે અને વહેલી સવારે થોડી ઠંડી વર્તાય છે, જ્યારે બપોરના સમયે ફેબ્રુઆરી મહિનામાં જ માર્ચ જેવી ગરમી અનુભવાઈ રહી છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ શિયાળાની વિદાય અને ઉનાળા અંગે વાત કરી હતી. તેમણે જણાવ્યું છે કે હાલ ગુજરાતનું હવામાન ઘણું બધું અસ્થિર છે. આ અસ્થિરતા આ કારણે છે કે શિયાળો ધીમે ધીમે વિદાય લઈ રહ્યો છે અને ઉનાળાની ધીમે ધીમે શરૂઆત થઈ રહી છે. અસ્થિરતા વચ્ચે પરેશ ગોસ્વામીએ ઠંડી, ગરમી, હવા અને ઝાકળ અંગેની વાત કરી હતી. તેના વિશે જાણીએ તો પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે આ વખતનો શિયાળો સામાન્યથી નજીક સારો રહ્યો છે. શિયાળામાં જે પ્રકારે ઠંડીના રાઉન્ડ આવવા જોઈએ તે પ્રમાણે જ આવ્યા છે. આપણા પૂર્વાનુમાન સાથે આ વખતે શિયાળો સારો જોવા મળ્યો છે. હવે ધીમે ધીમે શિયાળાના વિદાયની શરૂઆત જોવા મળી રહી છે અને આ વિદાયની શરૂઆત 10થી 12 દિવસ ચાલશે, એટલે કે ફેબ્રુઆરી મહિનામાં તો ઠંડી રહેશે જ એવું લાગી રહ્યું છે કે હવામાન નિષ્ણાંત ગોસ્વામીએ પવનની વાત કરતા જણાવ્યું છે કે આવનારા 10 દિવસમાં પવન અસ્થિરતા ભર્યા રહેશે. પવનની દિશા વારંવાર બદલાતી રહેશે. અસ્થિરતાવાળા પવનને કારણે આવનારા દિવસોમાં કસકાતરા જોવા મળશે અને ક્યાંક ઘાટા વાદળો પણ જોવા મળશે, ક્યાંક ઝાકળ વર્ષા પણ જોવા મળશે, તો ક્યાંક પવનની સ્પીડ નોર્મલથી નજીવી રહેશે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. ખેડૂત મિત્રો, ફરીવાર નવા સમાચાર સાથે મળીશું આવતીકાલે સાંજે. ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.